Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી અમદાવાદના ચૈતન્ય સ્ટુડિયોથી હું નંદવીર ચાડ, આસિસ્ટન્ટ પ્રોફેસર, સમાજ કાર્ય વિભાગ, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આપણા આ વિડીયો લેક્ચરમાં આપણે BSW સેમેસ્ટર એકના પ્રથમ વિષય સમાજ કાર્યનો મૂળભૂત પરિપ્રેક્ષ્ય તેના યુનિટ એક વિશે વિગતે જાણીશું. આ એકમમાંથી આપણે સમાજ કાર્યની વ્યાખ્યાઓ, સમાજ કાર્યના વિવિધ અવકાશો, સમાજ કાર્યના સિદ્ધાંતો, તેના ધ્યેયો, ઉદ્દેશ્યો અને લક્ષ્યો તેમજ સમાજ કાર્યની પ્રકૃતિ શું છે તેમજ સમાજ કાર્યની ભૂમિકાને સમજવાની કોશિશ કરીશું. માણસ એક સામાજિક પ્રાણી છે અને તે પોતાના જીવનમાં અનેક પ્રકારની જરૂરિયાતો તથા પડકારોનો સામનો કરે છે. જ્યારે વ્યક્તિ પોતાની સમસ્યાઓનું સ્વતંત્ર રીતે નિરાકરણ લાવી શકતો નથી ત્યારે તે માટે વ્યવસાયિક મદદની જરૂર પડે છે. આવી પરિસ્થિતિમાં સમાજ કાર્ય એ એક મહત્વપૂર્ણ સાધનરૂપ બને છે. સમાજ કાર્ય એ વ્યક્તિગત, સામૂહિક અને સંસ્થાગત સ્તરે દુઃખી, પીડિત અને વંચિત વર્ગોને મદદરૂપ થતું એક વ્યવસાયિક ક્ષેત્ર છે. આ કાર્ય માનવ અધિકાર, સામાજિક ન્યાય, સમાનતા અને માનવ ગૌરવના આધારે વ્યક્તિ અને સમુદાયને સશક્ત બનાવવાનો પ્રયત્ન કરે છે. તે માત્ર દાન અથવા કરુણાની ભાવના પર નહીં, પરંતુ વૈજ્ઞાનિક જ્ઞાન, કુશળતા અને મૂલ્યપૂર્ણ અભિગમના આધારે કાર્ય કરે છે. આજના સમયમાં સામાજિક કાર્યનો વ્યાપ માત્ર માનવ સેવા પૂરતો સીમિત રહ્યો નથી, પરંતુ રાજકીય, આર્થિક અને સાંસ્કૃતિક વિકાસમાં પણ તેની ભૂમિકા અગત્યની બની છે. તો ચાલો સમાજ કાર્યની કેટલીક વ્યાખ્યાઓ જોઈએ. સૌપ્રથમ ફિડલેન્ડર દ્વારા સમાજ કાર્યની વ્યાખ્યા આપણે જોઈએ. સમાજ કાર્ય એ વૈજ્ઞાનિક જ્ઞાન અને માનવીય સંબંધોની કુશળતા પર આધાર રાખતી એક વૈજ્ઞાનિક સેવા છે. તે વ્યક્તિગત અને સામાજિક સંતોષ પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. સમાજ કાર્ય માટે મોટે ભાગે સામાજિક સંસ્થા કે તેને સંબંધિત મંડળ દ્વારા થાય છે. ત્યારબાદ સ્ટૂપ દ્વારા અપાયેલી સમાજ કાર્યની વ્યાખ્યા. સમાજ કાર્ય એક કળા છે જેના દ્વારા વ્યક્તિ, જૂથ અને સમુદાયની આવશ્યકતાઓની પૂર્તિ માટે વિભિન્ન પ્રકારના સાધનો વૈજ્ઞાનિક પદ્ધતિઓ દ્વારા એવી રીતે પૂરા પાડવામાં આવે છે કે જેથી વ્યક્તિ પોતાની સહાયતા સ્વયં કરી શકે.
International Association of Schools of Social Work દ્વારા અપાયેલી વ્યાખ્યા: સમાજ કાર્ય વ્યવસાય સામાજિક પરિવર્તનને, માનવ સંબંધોમાં થતી સમસ્યાઓના ઉકેલને અને લોકોના સશક્તિકરણ, સમસ્યાઓથી મુક્તિ તથા સુખાકારીને ઉત્તેજન આપે છે. લોકો તેમના પર્યાવરણ સાથે આંતરક્રિયા કરે છે ત્યાં સમાજ કાર્ય માનવ વર્તણૂક અને સામાજિક તંત્રના સિદ્ધાંતના ઉપયોગ દ્વારા દરમિયાનગીરી કરે છે. માનવ અધિકાર અને સામાજિક ન્યાયના સિદ્ધાંતો સમાજ કાર્ય માટે મૂળભૂત છે. ખેર દ્વારા અપાયેલી વ્યાખ્યા: સમાજ કાર્યનું લક્ષ્ય સામાજિક અન્યાયોને દૂર કરવાનું, લોકોને સંકટમુક્ત કરવાનું, તેમના દુઃખો અટકાવવાનું અને સમાજના નબળા સભ્યો પોતાની જાતને અને પોતાના કુટુંબને પુનઃસ્થાપિત કરી શકે તે માટે તેઓને સહાયક થવાનું છે. સમાજ કાર્યની જુદી જુદી વ્યાખ્યા ઉપરથી નીચેની કેટલીક મહત્વની બાબતો તારવી શકાય છે, જેમાં સૌપ્રથમ સમાજ કાર્ય એક વ્યાવસાયિક સેવા છે. ત્યારબાદ સમાજ કાર્ય એ જ્ઞાન અને કુશળતાના સમન્વય રૂપ એક વૈજ્ઞાનિક સેવા છે. સમાજ કાર્યમાં કેન્દ્ર સ્થાને માનવી રહેલો છે. વ્યક્તિગત સ્તરે સમસ્યાનું નિરાકરણ કરવા અને જરૂરિયાતોની પૂર્તિ કરવા સમાજ કાર્ય પ્રયત્ન કરે છે, જેથી વ્યક્તિ સક્ષમ થઈ પોતે પોતાની જરૂરિયાતો પૂરી કરી શકે છે. સામાજિક સ્તરે સમાજ કાર્ય સામાજિક સમસ્યાઓનું નિરાકરણ લાવવા પ્રયત્ન કરે છે. સમાજ કાર્ય સામાજિક ન્યાય અને લોક કલ્યાણ વધારવાના હેતુથી શોષણ ઘટાડી સમાજમાં પરિવર્તન લાવવાનો પ્રયત્ન કરે છે. સમાજ કાર્ય માત્ર સમસ્યાનું સમાધાન જ નહીં, પરંતુ તેના અટકાયતની પણ કામગીરી કરે છે. વ્યક્તિ સમસ્યાના ભોગ બને તેના પછી કામગીરી કરવા કરતાં એ સમસ્યા ઉદ્ભવે જ નહીં તે અંગે તકેદારી રાખવી વધારે ઉચિત છે. સમાજ કાર્ય વ્યક્તિને સ્વાવલંબી બનાવવા ઉપર વિશેષ ભાર મૂકે છે. સમાજ કાર્ય વ્યક્તિ, જૂથ અને સમુદાયને એવી રીતે મદદ કરે છે જેથી તેઓ પોતે પોતાની મદદ કરી શકે. સમાજ કાર્યની જુદી જુદી વ્યાખ્યાઓના આધારે સમાજ કાર્યની પ્રકૃતિ વિશેનો ખ્યાલ આવી શકે છે. સમાજ કાર્યકરમાં આ બધું જ્ઞાન ત્યારે જ હોય જ્યારે તેણે વ્યવસાયિક સમાજ કાર્યનું શિક્ષણ પ્રાપ્ત કરેલું હોય. જુદા જુદા ક્ષેત્રોમાં જુદી જુદી સંસ્થાઓ સમાજ કાર્ય સંબંધી સેવાઓ આપવા માટે શિક્ષા પ્રાપ્ત કરેલ કાર્યકર્તાઓની નિમણૂક કરે છે. ફિડલેન્ડરે તેમની વ્યાખ્યામાં જણાવ્યા પ્રમાણે સમાજ કાર્ય સંસ્થા કે મંડળ દ્વારા થાય છે. સમાજ કાર્ય હંમેશા સંસ્થાઓની દેખરેખ નીચે જ થાય છે, પછી તે સ્વૈચ્છિક સંસ્થા હોય કે સરકારી સંસ્થા હોઈ શકે છે. તો ચાલો આપણે હવે સમાજ કાર્યના અવકાશ વિશે જાણીએ.
હવે આપણે સમાજ કાર્યના અવકાશ વિશે જાણીએ કે સમાજ કાર્યનું કાર્યક્ષેત્ર કયું છે અને સમાજના કેવા સમૂહો સાથે તે કાર્ય કરે છે. સમાજ કાર્ય એ માત્ર એક ક્ષેત્ર પૂરતું મર્યાદિત નથી, તે અનેક સમાજ જીવનના ક્ષેત્રોમાં પોતાની મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. સૌપ્રથમ વાત કરીએ કુટુંબ અને બાળકોના અવકાશની. અહીં સામાજિક કાર્ય કરનાર વ્યક્તિ બાળકોના અધિકારો, ઘરેલું હિંસા, અભાવગ્રસ્ત પરિવારો વગેરે માટે કામ કરે છે. બીજું છે શિક્ષણ ક્ષેત્ર. સ્કૂલો અને કોલેજોમાં વિદ્યાર્થીઓના વ્યક્તિત્વ વિકાસ, કાઉન્સેલિંગ અને માર્ગદર્શન માટે સામાજિક કાર્યકરો મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. પછી આવે છે આરોગ્ય ક્ષેત્ર, જ્યાં સામાજિક કાર્યકર દર્દી અને પરિવાર વચ્ચે સમન્વય સાધે છે. માનસિક આરોગ્ય, એડ્સ, વ્યસન નિવારણ વગેરે કામગીરી માટે તે કાર્ય કરે છે. ઉદ્યોગ અને કામકાજ ક્ષેત્રમાં કર્મચારીઓની કલ્યાણ સેવાઓ, કામદારોના અધિકાર અને શ્રમસંઘો સાથે જોડાયેલ કામ માટે સામાજિક કાર્ય થાય છે. સામુદાયિક વિકાસના અવકાશમાં નગરો કે ગામડાઓના સામાજિક વિકાસ માટે લોકો સાથે જોડાઈને વિવિધ યોજના અને કાર્યક્રમો અમલમાં મૂકવામાં આવે છે. અને અંતે આવે છે મહિલાઓ, વૃદ્ધો, અપંગો અને અન્ય વંચિત સમૂહો માટેના અવકાશો, જ્યાં સામાજિક કાર્ય દ્વારા સમાન અધિકાર અને ન્યાય મેળવવાનો પ્રયાસ થાય છે. આ રીતે સામાજિક કાર્યનું કાર્યક્ષેત્ર બહુવિધ અને વ્યાપક છે. હવે આપણે સમજશું સમાજ કાર્યના સિદ્ધાંતો. સિદ્ધાંતો એટલે કોઈ પણ ક્રિયા માટેનું માર્ગદર્શન આપતા નિયમો અથવા તે ક્રિયાની સમજૂતી આપતા માધ્યમો. સમાજ કાર્યના સિદ્ધાંતો એ સમાજ કાર્યના વ્યવહાર માટે માર્ગદર્શન આપતા નિયમો છે. આ નિયમો અનેક સંશોધનો અને અનુભવના આધારે ઉતરી આવ્યા છે. સિદ્ધાંતો એ પ્રત્યક્ષ જ્ઞાનમાંથી તારવેલ શાશ્વત સત્યો છે. જેમ કે દૂધમાંથી દહીં, દહીંમાંથી માખણ અને માખણમાંથી ઘી બનાવાય છે, તે જ રીતે અનેક પ્રક્રિયાઓના અંતે સિદ્ધાંતો રચાય છે. સમાજ કાર્યના મૂલ્યો આપણા વિચારોને ઘડે છે, જ્યારે સમાજ કાર્યના સિદ્ધાંતો સમાજ કાર્ય પ્રેક્ટિસ દરમિયાન દિશા બતાવે છે. સમાજ કાર્યના સિદ્ધાંતો સમાજ કાર્યકર અને સેવાર્થી વચ્ચેના સંબંધની પ્રકૃતિ અને સેવાર્થીની સમસ્યા ઉકેલમાં કેવી રીતે દરમિયાનગીરી કરવી તેની સમજ આપે છે. પ્રથમ સિદ્ધાંત જોઈએ સ્વીકૃતિનો સિદ્ધાંત. સામાજિક કાર્યકર વ્યક્તિને તેની સારી કે નરસી પરિસ્થિતિઓ સાથે જ સ્વીકારી લે છે, તેને બદલી નાખવાના બદલે સમજવાનો પ્રયાસ કરે છે. તેનામાં કોઈ પણ જાતનો ભેદભાવ રાખતો નથી. બીજો સિદ્ધાંત છે વ્યક્તિકરણનો સિદ્ધાંત. દરેક વ્યક્તિ અનન્ય હોય છે, તેની સમસ્યાઓ અને જરૂરિયાતો પણ અલગ હોઈ શકે છે. એટલા માટે સહાય પણ વ્યક્તિગત રીતે પૂરવી જરૂરી છે. એક જ રીત બધા માટે લાગુ પડી શકે તેમ નથી.
ત્યારબાદનો સિદ્ધાંત છે અનિર્ણયાત્મકતાનો સિદ્ધાંત. સામાજિક કાર્યકર કોઈ પણ વ્યક્તિ વિશે નકારાત્મક અથવા ધિક્કારભર્યો દ્રષ્ટિકોણ રાખતો નથી. તે ઉદ્દેશ્યપૂર્વક પૂર્વગ્રહ વિના સેવા આપે છે. ત્યારબાદનો સિદ્ધાંત છે સહભાગિતાનો સિદ્ધાંત. વ્યક્તિને માત્ર મદદ ના આપવી, પરંતુ તે વ્યક્તિને પોતાની સમસ્યાના ઉકેલમાં ભાગીદાર બનાવવો પણ જરૂરી છે. સહભાગિતા વ્યક્તિમાં આત્મવિશ્વાસ અને સક્રિયતા ઊભી કરે છે. તટસ્થતાનો સિદ્ધાંત. સામાજિક કાર્યકર કોઈ વ્યક્તિ સાથે લાગણીશીલ બને છે, પરંતુ વ્યવસાયિક સીમા જાળવે છે. વધારે લાગણીશીલ થવાથી નિર્ણય લેવામાં પણ વાંધો આવી શકે છે. આત્મનિર્ણયનો સિદ્ધાંત. દરેક વ્યક્તિને પોતાની જિંદગી વિશે નિર્ણય લેવાનું હક છે. કાર્યકર માત્ર માર્ગદર્શન આપે છે, પરંતુ નિર્ણય લાદતો નથી. પ્રત્યાયનનો સિદ્ધાંત. વ્યક્તિને કાર્યકર દ્વારા સંપૂર્ણ અને સચોટ માહિતી પ્રદાન કરવી તે આ સિદ્ધાંતનો મુખ્ય ધ્યેય છે, જેથી સેવાર્થી તેની પ્રગતિ વિશે અવગત થઈ શકે. ગોપનીયતાનો સિદ્ધાંત. સામાજિક કાર્યકર દરેક વ્યક્તિના ખાનગી જીવનનું માન રાખે છે. વ્યક્તિની જાતિ, ધર્મ, સામાજિક સ્થિતિ વગેરે વિશે સંપૂર્ણ સંવેદનશીલ રહેવું જોઈએ. ચાલો ત્યારબાદ આપણે જાણીએ સમાજ કાર્યની પ્રકૃતિ. સમાજ કાર્ય એ એક માનવ કેન્દ્રિત અને વ્યવસાયિક પ્રવૃત્તિ છે. માનવ કલ્યાણ અને સામાજિક ન્યાય પ્રાપ્ત કરવા માટે વ્યક્તિ, જૂથ અને સમુદાય સાથે કાર્ય કરે છે. સમાજ કાર્ય માનવીય મૂલ્યો, નૈતિકતા અને વ્યવસાયિક આદર્શો પર આધારિત છે. તે વ્યક્તિના સર્વાંગી વિકાસ સાથે સમાજમાં સમાનતા, ન્યાય અને અધિકાર સ્થાપિત કરવાનું કાર્ય કરે છે. સમાજ કાર્ય દુઃખ, મુશ્કેલી અને દુર્વ્યવસ્થાને માત્ર હલ કરવા પૂરતું નથી, પણ વ્યક્તિને આત્મનિર્ભર બનાવે છે અને તેને પોતાના જીવન માટે જવાબદાર બનવામાં સહાય કરે છે. આ કાર્ય સહાનુભૂતિપૂર્ણ દ્રષ્ટિકોણ અપનાવે છે અને સેવા લેનારની સાથે વિશ્વાસભર્યો વ્યવસાયિક સંબંધ બાંધે છે. વ્યક્તિ કે જૂથની જરૂરિયાતોને સમજવા માટે સમાજ કાર્યકર વૈજ્ઞાનિક પદ્ધતિઓ અને આધુનિક સંશોધન આધારિત અભિગમ અપનાવે છે. સમાજ કાર્યનું મહત્વ એટલા માટે પણ વિશેષ છે કે તે સમાજમાં વ્યાપેલી અસમાનતા, ગરીબી, જાતીય ભેદભાવ, લિંગભેદ જેવી વિવિધ સામાજિક સમસ્યાઓ સામે અસરકારક રીતે કાર્ય કરે છે. સમાજ કાર્ય માત્ર દુઃખ ટાળવાનું સાધન નહીં, પરંતુ વ્યક્તિ અને સમુદાયમાં કાર્યક્ષમતા ઊભી કરીને તેમને સમાજમાં યોગ્ય સ્થાન અપાવવાનું એક સાધન છે. તે સુધારાત્મક, વિકાસાત્મક અને રક્ષણાત્મક આ ત્રણેય પ્રકારના દ્રષ્ટિકોણ સાથે કાર્ય કરે છે. આથી સમાજ કાર્યની પ્રકૃતિ માનવતાવાદી, વ્યવસાયિક, નૈતિક અને ક્રમશઃ પરિવર્તન લાવતી એવી છે, જે સમાજના દરેક સ્તર સુધી પહોંચે છે અને સ્થાયી બદલાવ લાવવાના ઉદ્દેશથી કાર્ય કરે છે. તો ચાલો હવે આપણે જાણીએ સમાજ કાર્યનું લક્ષ્ય.
સમાજ કાર્યનું લક્ષ્ય અંગ્રેજી મૂળાક્ષરો સ્માર્ટ ઉપરથી સાચી રીતે જાણી શકાય છે. સ્માર્ટ શબ્દ પોતે અર્થસૂચક છે. આ પાંચ શબ્દોની શ્રેણીમાં પ્રથમ અક્ષર એટલે કે એસ, જેનો મતલબ છે સ્પેસિફિક, જેમાં સમાજ કાર્યનું લક્ષ્ય ચોક્કસ હોવું જોઈએ. ત્યારબાદ છે એમ એટલે મેઝરેબલ, એટલે સમાજ કાર્યનું લક્ષ્ય માપી શકાય તેવું હોવું હોવું જોઈએ. અચીવેબલ એટલે સમાજ કાર્યનું લક્ષ્ય એવું હોવું જોઈએ કે જે પ્રાપ્ત કરી શકાય. ત્યારબાદ છે આર, આર એટલે રિલેવન્ટ. સમાજ કાર્યનું લક્ષ્ય કાર્યકર અને સેવાર્થી બંને સાથે સંબંધિત અને સમાજને અનુલક્ષિત હોવું જોઈએ. અને અંતિમ શબ્દ છે ટી એટલે ટાઈમ બાઉન્ડ, કે સમાજ કાર્યનું લક્ષ્ય સમય સંબંધિત હોવું જોઈએ. જે લક્ષ્ય નક્કી કરવામાં આવે તે સમય સાથે પૂર્ણ પણ કરવું એટલું જ જરૂરી છે. ત્યારબાદ આપણે જોઈએ સમાજ કાર્યની પ્રક્રિયા, જેમાં સૌથી પહેલું પગલું છે સંબંધ સ્થાપન. કાર્યકર અને ક્લાયન્ટ વચ્ચે વિશ્વાસભર્યું અને સહકારભર્યું સંબંધ બાંધવું ખૂબ જ અગત્યનું છે. આ વગર કામ આગળ વધતું નથી. બીજું છે મૂલ્યાંકન. અહીં કાર્યકર વ્યક્તિની સમસ્યા, પરિસ્થિતિ અને જરૂરિયાતોનું નિરીક્ષણ અને સમજણ કરે છે કે ખરેખર પ્રશ્ન શું છે. ત્યારબાદ આયોજન. મૂલ્યાંકન પછી પ્રયાસરૂપ યોજના બનાવાય છે કે કેવી રીતે અને કઈ રીતે વ્યક્તિની સમસ્યાનું નિરાકરણ લાવી શકાય. દરમિયાનગીરી. આ તબક્કામાં યોજના પ્રમાણે સહાય પૂરી પાડી શકાય છે, ભલે તે કાઉન્સેલિંગ હોય, સેવાઓ સાથે જોડાણ હોય કે સામૂહિક સહાય હોય. પાંચમું છે પ્રગતિનું માપન, જેમાં કાર્યકર દ્વારા આપવામાં આવેલી સહાયથી શું ફેર પડ્યો, લક્ષ્યાંક ક્યાં સુધી સિદ્ધ થયો તે જોવાય છે. અને અંતિમ તબક્કું છે સમાપન. જ્યારે વ્યક્તિને યોગ્ય સહાય મળી જાય, સુધારો થાય કે લક્ષ્યાંક પ્રાપ્ત થાય ત્યારે કામ પૂરું થાય છે અને સંબંધ વ્યાવસાયિક રીતે સમાપ્ત થાય છે. તો આજના આપણા આ પ્રકરણમાંથી આપણે જે શીખ્યા છીએ તેના ઉપરથી આટલા પ્રશ્નોનો જવાબ આપણે આપી શકશું. જેના રેફરન્સ માટે ઉપયોગી પુસ્તકોની યાદી પણ આપેલી છે, જેને વાંચી અને આપનું આપ આપનું જ્ઞાન વધારી શકો છો. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।